નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છ મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ઝારખંડમાં ઈડી દ્વારા છાપામારી કરાઈ. મંત્રીના સચિવના ઘરેથી નોટોનો ભંડાર મળ્યો. પંદર કરોડથી વધુ રોકડ રકમ હાથ લાગી હોવાના અહેવાલ. લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખતા એક બાજુ જ્યાં સાત મેના રોજ ત્રીજા તબક્કાનું મતદાન થવા જઈ રહ્યું છે, તો બીજી બાજુ ઝારખંડના વર્તમાન ડિરેક્ટોરેટે મોટી કાર્યવાહી કરી છે. ઉલ્લેખનીય છે કે P M L A, Prevention of Money Laundering એક્ટના હેઠળ ઈડીએ લગભગ અડધો ડઝનથી વધુ ઠેકાણાઓ પર રેડ કરી છે. સૂત્રોના જણાવ્યા મુજબ આ કાર્યવાહી સસ્પેન્ડેડ ચીફ એન્જિનિયર વિરેન્દ્ર રામ અને તેમના નિકટના લોકોના સ્થળો પર તપાસ કરવામાં આવી રહી છે. તેમજ ઈડીએ અનેક રાજનેતાઓના નિવાસ સ્થાનો પર રેડ પાડી છે. ઉલ્લેખનીય છે કે ઈડીએ ઝારખંડ સરકારના મંત્રી આલમગીરના અંગત સચિવ સંજીવ લાલના ઘરેલું નોકરના ઘરમાં રેડ પાડી હતી. આ દરમિયાન મોટી માત્રામાં રોકડ મળી આવી છે. જપ્ત કરાયેલી રોકડની હાલ ગણતરી ચાલુ છે. આ દરમિયાન મોટી માત્રામાં રોકડ મળી આવી છે, જે પ્રાથમિક અહેવાલ મુજબ પંદર કરોડથી વધુની રકમ છે. ઈડીની છાપેમારીમાં મળનારી નોટોનો સંબંધ ઝારખંડના મંત્રી આલમગીર સાથે બતાવાઈ રહ્યો છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.